ક્યાંય હું ડીલમાં હતો એવું પણ કહ્યું નથી. પરંતુ આ કોંગ્રેસ આ રીતે લોકોને ગેરમાર્ગે દોરવાનો સતત પ્રયત્ન કરે છે. એમાં મુદ્દાની વાત જે અમિતભાઈ ભૂલી ગયા છે કે એમના ધારાસભ્ય શ્રી સોમાભાઈ પટેલે 15મી માર્ચને દિવસે રાજીનામું આપ્યું છે અને હું 20મી જુલાઈએ પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી તરીકે નિયુક્ત થયો છું. એટલે જ્યારે સોમાભાઈએ રાજીનામું આપ્યું ત્યારે હું ક્યાંય પ્રદેશની ટીમમાં કે અધ્યક્ષની જવાબદારીમાં હતો નહીં, અને છતાં અમિતભાઈ ચાવડા એમણે આ નામ જે મારું નામ આપ્યું છે, એમણે ગુજરાતની પ્રજાની માફી માંગવી જોઈએ. કોંગ્રેસે એમનો જવાબ પૂછવો જોઈએ અને ખોટી હકીકત રજૂ કરીને એમણે જે ભ્રમ ફેલાવવાનો પ્રયત્ન કર્યો છે એનો જવાબ ગુજરાતના સૌ મતદાર ભાઈ બહેનો એમને આપશે જ. પણ ત્યાં જે એમની સાથે પણ બેઠા હતા જૂઠવડિયા, કે જેને મેં કહ્યું છે કે એ ગુજરાતના ડિગ્ગી રાજા છે, એટલે એ એમની બાજુમાં બેઠા હોય ત્યારે અમિતભાઈના મોઢામાં આવા શબ્દો હોય. હું ચોક્કસપણે માનું છું કે ભારતીય જનતા પાર્ટી આઠે આઠ સીટ જીતી રહી છે. હું જેટલા સ્પષ્ટપણે મક્કમતાથી માનું છું એટલી જ મક્કમતાથી અને સ્પષ્ટતાથી કોંગ્રેસના પ્રદેશના અધ્યક્ષ શ્રી અમિતભાઈ અને એમના સાથેના સૌ આગેવાનો પણ માને છે કે ભારતીય જનતા પાર્ટી આઠે આઠ સીટ જીતી રહી છે. અને એટલે એમણે દાવા દાવા કરવા, જૂઠાણું ફેલાવવું, આ રીતે કથિત વિડીયો રજૂ કરવો. લોકસભાના ઇલેક્શન પહેલા પણ કોંગ્રેસે કોબા ખાતે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યાલય છે કમલમ, ત્યાં કોઈ વ્યક્તિને બેગ લઈને જતા અને પાછા આવતા એવો એક વિડીયો રજૂ કર્યો હતો, પરંતુ કોઈ પુરાવો ત્યારે પણ એ આપી શક્યા નહોતા. એટલે કોંગ્રેસને જૂઠાણા ફેલાવવાની આદત છે. મારે હજુ પણ એમને વિનંતી કરી છે કે રાજકીય પાર્ટીના આગેવાન તરીકે લોકોની વચ્ચે જઈને કામ કરો, લોકોના પ્રશ્નો એને સમજો, એનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરો. છેલ્લા 25 વર્ષથી ગુજરાતની અંદર કોંગ્રેસ સત્તાથી બહાર છે, એના માટે એમણે આત્મમંથન કરવું જોઈએ. કયા કયા પ્રમુખોના સમયમાં કોંગ્રેસનો રાસ થયો છે એને પણ સમજીને એના ઉપર આત્મમંથન કરીને એમણે કોઈ પગલાં લેવા જોઈએ.
પરંતુ કોંગ્રેસ એ અમારી પાર્ટી નથી. કોંગ્રેસે શું કરવું એ એમણે નક્કી કરવાનું છે. પરંતુ જે રીતે લોકો કરી રહ્યા છે એના કારણે છેલ્લા 25 વર્ષથી તો સત્તામાં નથી, પરંતુ બીજા આવનારા 25 વર્ષ પણ સત્તામાં આવવાની કોઈ શક્યતા હું જોતો નથી. અને એમણે જે આ જૂઠાણું ફેલાવ્યું છે, જે રીતે કથિત વિડીયો મૂકીને વાત ફેલાવવાનો પ્રયત્ન કર્યો છે, તો એમણે ફરીથી અમારા નામ જે એમણે કહ્યું છે એના માટે એમણે માફી માંગવી જોઈએ. સોમાભાઈ આમાં દેખાય એવો પ્રકારનો વિડીયો એમણે મૂકવો જ જોઈએ. અને આવી ગંભીર પ્રકારના આક્ષેપો જે ખોટા એમણે કરવાના જે આદત પડી છે એમાંથી બહાર આવવું જોઈએ, એવી મારી આપના માધ્યમથી એમને એક સલાહ પણ છે, એમને એક વિનંતી પણ છે. અને ગુજરાતની પ્રજાને પણ મારે એક નમ્ર અપીલ છે કે આવા કોઈ જૂઠાણામાં આપ ભ્રમમાં આવતા નહીં. કોંગ્રેસ પાસે ભ્રમ ફેલાશે બીજું કંઈ છે નહીં. ભારતીય જનતા પાર્ટી ઠોસ કામ કરે છે. આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ, એમણે ગુજરાત અને આખા દેશને જે રીતે વિકાસના પંથે લઈ ગયા છે, એમની જે લોકપ્રિયતા છે, એમની જે કામ કરવાની પદ્ધતિ છે, એની સામે કોંગ્રેસનું કેન્દ્રનું પણ નેતાગીરી આમની પુરવાર થાય છે. એ પણ એમની ઉપર આવા ખોટા આક્ષેપો કરવા, પુલવામામાં જેવા હુમલાની અંદર આપણા જવામર્દ સૈનિકો શહીદ થયા ત્યારે પણ એમણે ખોટા આક્ષેપ કર્યા હતા અને આજે પાકિસ્તાનના જ મિનિસ્ટર દ્વારા એને ખોટા સાબિત થયા છે, ત્યારે એમણે દેશની માફી પણ માંગવી જોઈએ. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પણ ખૂબ સારું કામ કરી રહ્યા છે. એમણે પણ લોકહિતના કામો અનેક પ્રકારના પગલાં લીધા છે. એના આધારે મતદારોનો ઝોક ભારતીય જનતા પાર્ટી તરફ છે અને ભારતીય જનતા પાર્ટી આ બધા જ ઇલેક્શનોમાં જીતવાની છે. ત્યારે ફરી હું કોંગ્રેસના સૌ આગેવાનોને મારી વિનંતી છે કે તમે પણ ધરતી પર આવો, ધરતી પર આવીને લોકોના કામ કરવાનું શરૂ કરો, તો કદાચ બીજા 25 વર્ષ પછી તમારો વારો આવવાની શક્યતા છે. આપના માધ્યમથી આ વાત લોકો સુધી પહોંચાડવા માટે મારી વિનંતી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
સર, હિન્દી. વિડીયોમાં દેખાઈ રહ્યા છે, સોમાભાઈની જગ્યાએ કોણ?
સોમાભાઈ છે એવું એ લોકોનો દાવો છે, તો એ કોણ છે તો એમણે જ બતાવવું જોઈએ ને, ચહેરો એમણે જ બતાવવો જોઈએ. સોમાભાઈ હશે તો બી કોઈ ફરક નથી પડતો, પણ તો એનો ચહેરો છુપવાનું કારણ શું?
મારો મુદ્દો આ છે કે જે તારીખે 15મી તારીખે જ્યારે સોમાભાઈએ રાજીનામું આપ્યું છે ત્યારે હું પ્રદેશ અધ્યક્ષ હતો જ નહીં. મારે ક્યારે એમની સાથે કોઈ ફોન પર કે રૂબરૂમાં ક્યાંય ચર્ચા થઈ નથી. એ ક્યાંય મારું નામ બોલ્યા નથી. ફક્ત નવા અધ્યક્ષને હું ઓળખું છું એવું એમણે હમણાંની આ સીડીમાં બોલ્યા છે. તો આ નામ જે એમણે અમિતભાઈએ કાવતરું કરીને ઘુસાડ્યું છે એ તો ગંભીર પ્રકારનો ગુનો છે.
સર, આ જે તમારા નામ જો એટલે નવા અધ્યક્ષને ઓળખું છું એ રીતે જે પ્રચાર કરવામાં આવ્યો, સીડી બહાર આવી છે, એમાં કાયદાકીય કોઈ પ્રોસેસ કરશો ખરા?
હું કાયદાકીય સલાહ લઈશ, પછી આગળની વાત કહીશ.
કોંગ્રેસ દ્વારા સ્ટિંગ કરાયું હતું.
એમણે ચોક્કસ પ્રમાણે હું એવું માનું છું કે આવો પ્રયત્ન કર્યો હશે અથવા તો આ સીડીને કાપકૂપ કરીને બનાવવાનો પ્રયત્ન કર્યો હશે કે અથવા સોમાભાઈ જેવા લાગતા વ્યક્તિને પણ ઊભો કર્યો હોય. હું તો એ સોમાભાઈ હોય તો પણ મારો મુદ્દો આ જ છે કે જ્યારે હું પ્રદેશ અધ્યક્ષ જ નથી, જ્યારે સોમાભાઈનો જે અવાજ એમણે કહ્યો છે ત્યાં એમણે મારું નામ લીધું નથી, તો આ શબ્દો અમિતભાઈ આવા શબ્દો પોતે મોંમાં મૂકીને શું વાત કરવા માંગે છે, શું કહેવા માંગે છે કે કેટલા એ ખોટાળા છે એ જ એમાંથી સાબિત થઈ ગયું.
સાહેબ, તમારું નામ છોડી દઈએ, પણ જો કદાચ સોમાભાઈ હોય એવું તમારું કહેવું છે, તો બાકીના જે 8 ધારાસભ્યોની જે ખરીદ ફરોખ્તની વાત છે એને લઈને શું કહેશો તમે?
सर, जरा मैं 5 मिनट फोन करता हूँ, एक प्रेस कॉन्फ्रेंस है।
આવી કોઈ ખરીદ ફરોખ્ત ભારતીય જનતા પાર્ટી ક્યારેય કરતી નથી.
Within 5 minute I will call you, sir.
અને જે આક્ષેપ છે એ કોંગ્રેસ પહેલા દિવસથી કરે છે. અમારા આદરણીય મુખ્યમંત્રીએ ઘણીવાર કહ્યું છે કે આ લોકો રાજીનામું આપીને લોકોની સામે ઇલેક્શન લડવા આવ્યા છે. કોંગ્રેસ જ્યારે સંઘર્ષની સાથે બધા જ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને લઈને ખજુરાહો ગયા અને એમનો સાથ લઈને સરકાર બનાવી, એ ખરત ફરક કહી શકાય. જે મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી સાથે શિવસેનાનો મેન્ડેટ હતો, ત્યાં પણ એમણે આખા શિવસેનાને સાથે લઈને સરકાર બનાવી, તો એ ત્યાંની આખી સરકાર બનાવવામાં જે ધારાસભ્યોને એમણે ખરીદ ફરોખ્ત કરી છે. અહીંયા તો અલગ અલગ ધારાસભ્યોએ રાજીનામું આપ્યું, લોકો સમક્ષ આવ્યા છે. ત્યાં મહારાષ્ટ્રમાં કે આગળ જે સંઘર્ષ વખતના કિસ્સામાં કે ક્યાંય કોઈ પણ ધારાસભ્યએ રાજીનામું આપીને ઇલેક્શન લડીને મેન્ડેટ નથી માંગ્યો, એ બહુ સ્પષ્ટ છે.
સાહેબ, વિડીયો તાજેતરનો છે, તમારા અધ્યક્ષ બન્યા બાદનો અત્યારે આ વિડીયો બનાવવામાં આવ્યો છે, તો સોમાભાઈ ભાજપમાં પ્રવેશ માટેના સેટિંગનો આ વિડીયો છે, શું કહેશો તમે?
સોમાભાઈએ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરવાનો પ્રયત્ન ચોક્કસ કર્યો બી હોઈ શકે, પરંતુ એવું કોઈ પ્રપોઝલ અમારી સામે આવી નથી. અને એ કોળી સમાજને એક આગેવાન છે. કોંગ્રેસે આજે કોળી સમાજને આખા બદનામ કરવાનો બી આ એક પ્રયત્ન કર્યો છે. કોળી સમાજમાં એના કારણે ઘણા બધા આગેવાનોનો મને ફોન આવ્યા, એ લોકોમાં ખૂબ નારાજગી દેખાઈ રહી છે. તો આ ક્યારે બનાવ્યો એનું મહત્વ નથી, પણ ક્યાંય એણે ભાજપમાં મારે પ્રવેશ કરવો છે એવો પણ કોઈ શબ્દ એમણે એમાં ઉચ્ચાર્યો નથી.
સર, આપની વાત છે કે જૂનો વિડીયો છે, તો જીતુભાઈ વાઘાણીની વાત કરી રહ્યા છે.
મેં એવું કહ્યું નથી કે આ જૂનો વિડીયો છે, આ વિડીયો અહીંયાનો જ હશે, હમણાંનો જ હશે, પરંતુ એની અંદર એણે કહ્યું છે કે હું નવા પ્રમુખને ઓળખું છું, મારો મિત્ર છે, આવું કોઈ ડીલ મારી સાથે કર્યું છે એવું એમણે કંઈ કહ્યું જ નથી. આ જે શબ્દો કોંગ્રેસે એમાં ઉમેર્યા છે એ મારે એની સામે મોટા મોટો વાંધો છે.
સાહેબ, આપ કહી રહ્યો છો કોઈ પણ પ્રકારની ખરીદ વેચાણ થયું નથી, તેવા સમયમાં જેટલા ઉમેદવારો ઊભા રાખ્યા છે આજે 8 પેટા ચૂંટણીમાં, એમાં મોટા ભાગના તો કોંગ્રેસમાંથી છૂટા થઈને આવ્યા છે, તો આ પણ એક ખરા ખરી
મોટાભાગના નથી, 5 જ છે. 8માંથી 3 જણા તો ભારતીય જનતા પાર્ટીના જ છે અને 5 જણા એમણે રાજીનામું આપ્યું.
પાંચ પાંચ.
ભારતીય જનતા પાર્ટીનો 6 મહિના પહેલાં પ્રવેશ લીધો, ત્યાર પછી એમણે જે કામ કર્યું, પ્રચારમાં લાગ્યા, લોકો સાથેનો સંપર્ક વધાર્યો, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એને ટિકિટ આપી છે. મેન્ડેટ તો લોકોના લેવાનો છે. ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે એટલા માટે ધારાસભ્ય બની જતો નથી અને લોકો સમક્ષ જવું પડતું હોય છે. તો એ હિંમતભેર એમણે લોકો સમક્ષ જવાનું પસંદ કર્યું છે. કોંગ્રેસે જે શિવસેના સાથે કે શંકરસિંહ સાથે આગળ જે બધા ડીલો કર્યા એમાં એમણે કોઈ પણ ધારાસભ્યને લોકો સમક્ષ મેન્ડેટ લેવા માટે મોકલ્યા જ નથી, એની હિંમત જ નથી.
પણ સાહેબ, આપણું એક એવું હતું કે કોંગ્રેસને અંદર આપણે ટિકિટ નહીં ફાળવી કે કોંગ્રેસને આવકાર નથી, તો પછી એવા સમયમાં પણ કોંગ્રેસને તો આપણે ટિકિટ મળી જ ને આ પેટા ચૂંટણીમાં પણ.
આજે મારા બહુ પહેલાંથી એમની સાથેનું કમિટમેન્ટ ટિકિટનું એમણે કદાચ કર્યું હોઈ શકે. હું એવું માનું છું કે ધારાસભ્ય રાજીનામું આપીને 6 મહિના સુધી એ કામ કરે અને ત્યાર પછી પાર્ટી ટિકિટ આપે તો એ કોંગ્રેસનો ધારાસભ્ય તરીકે ટિકિટ નથી આપી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એને ટિકિટ ફાળવાઈ છે.
સાહેબ, રાજ્યસભાના
જે પ્રમાણે 10-10 કરોડમાં ભાજપે આ ઓફર કરી હતી ને ત્યારબાદ રાજીનામા આપવાની વાત કરવામાં આવી છે આ વિડીયોની અંદર, આપનું શું માનવું છે?
એવું જે વ્યક્તિ બોલે છે એનો ચહેરો દેખાતો નથી. એણે એવું કહ્યું છે કે આવું થયું હશે, કે બધાને સરખું અપાયું હશે, આવું એને અનુમાન કર્યું છે. હું કહું છું કે આ આખો જ વિડીયો, કથિત વિડીયો, એ કાપકૂપ કરીને ભ્રમ ફેલાવવા માટે ઇલેક્શનના વોટિંગના આજે જ્યારે પ્રચાર બંધ થાય છે ત્યારે જ આ મૂકીને એ લોકોના મત પોતાના તરફ ખેંચાય એવો પ્રયત્ન કોંગ્રેસ કરી રહી છે, પરંતુ એમાં સફળ થવાની નથી.
સર, વિડીયોમાં જે સવાલ પૂછનાર જે વ્યક્તિ છે સામેની બાજુ, એની કોઈ ઓળખ થઈ છે ખરી? એ કોણ છે, એ કયા કયા પક્ષ?
મને તો નથી થઈ, પરંતુ જો આપને પણ કંઈક થાય તો અમને જરૂર જાણ કરજો.
સાહેબ, રાજ્યસભાની ચૂંટણી પહેલા એમના રાજીનામાથી સીધો ફાયદો તો ભાજપને જ થયો છે.
ફાયદો કોને થયો કે નુકસાન થયો તો એનું મહત્વ નથી. એમણે કેમ આપ્યું? પોતાનું સભ્યપદ 2.5 વર્ષનું બાકી હોવા છતાં કોંગ્રેસની નેતાગીરીથી કંટાળીને એમના જે કેન્દ્રના અને પ્રદેશના જે નેતાઓ છે એ કોઈ ધારાસભ્યોને સાચવતા નથી, એમની વાત સાંભળતા નથી, એમની તકલીફ સાંભળતા નથી અને એમના હાથમાં જે એમનું પોલિટિકલ ભવિષ્ય એ ધૂંધળું છે એવું જ્યારે એમને લાગ્યું છે, લોકો માટે કામ કરવા માટે આવે છે તો કરી શકતા નથી એવું જ્યારે એમને વિશ્વાસ થયો છે ત્યારે રાજીનામું આપીને આવ્યા છે.
સાહેબ, મહત્વનો પ્રશ્ન, કોંગ્રેસે આના માટે જે છે તપાસ માંગી છે, ભાજપનો શું મત છે આ વિડીયો બાબતે?
ચોક્કસ તપાસ થવી જ જોઈએ અને આ જે જવાબદાર લોકો અથવા તો જે આખો ટ્વિસ્ટ કરીને બોલાવાળા શબ્દો ઉપર પણ પોલીસે કાર્યવાહી કરવી જોઈએ. ધન્યવાદ મિત્રો.
Sir, Hindi, sir, Hindi.
નીચે છે ભાઈ,
ચલો ફટાફટ મૂકો ને જે કરવું હોય.
બાકીને ઉઠાવી લે ને પછી ગુજરાતી વાળા.
ના રેવા દે.